અહીં આપણે રામધૂન બોલાવી લઈએ હાલી. અહીં જઈને રામધૂન. આ મોદીજીને અને ભારત સરકારને દેખાડવાનું છે કે તમે ટેક્સના પૈસા લ્યો તો આ ટેક્સના પૈસાનો ઉપયોગ અહીંયા આગળ.
આવા ખાડા સતત 6-7 મહિનાથી આ રોડ ચાલનો ચાલુ થયો. હાર્દિકભાઈ એવું કહેતા હતા કે ફોર લાઈન રોડ એટલે ખેડૂતોને Viramgam જવા માટે તકલીફ નહીં પડે, પરંતુ 6-7 મહિનાથી આ રોડ હજુ આવ્યો ને એવો હે. આમે ખાડા, આમે ખાડા, અને જનતાના ટેક્સથી આ સરકાર ચાલે છે. આ ગુજરાત ચાલતું હોય તો જનતાના ટેક્સથી, અને એ જ જનતા અત્યારે Viramgam જાય એટલે કિલો કિલો ચીપડા આંસુમાં વળે છે. આ તમે જોઈ લો બે બાજુના રોડ રસ્તા. અને આજે અમે આમ આદમી પાર્ટી દ્વારા આ સુરેન્દ્રનગર હાઈવે ઉપર રામધૂન કરવાના છીએ અને કાણ પણ કરવાના છીએ, કારણ કે 6 મહિના ઉપર સમયગાળો થયો એમ છતાં રોડ રસ્તાનું કાર્ય હજુ ચાલુ થયું નથી. ઘણી બધી તકલીફ છે. મને તો એવું લાગે છે કે જો કોઈ ડિલિવરી ઉપર કોઈ બૈરાને લેડીઝને લઈ જતા હોય Viramgam ડિલિવરી ના થાય, આ રસ્તામાં ડિલિવરી થઈ જાય એવો રસ્તો છે. કાંઈ ડોક્ટરની જરૂર પડે નહીં એવો આ રોડ રસ્તો છે.
ભારત માતા કી.
બોલો.
આપણે હવે રોડની કામ કરી અને રામધૂન બોલાવી દઈએ કે આ રોડની હવે કામ કરવાની ચાલુ કરી છે.
હા, થોડા હા, આપણે સાઈડમાં રાખો, થોડુંક સાઈડમાં રાખો, રસ્તા વચ્ચે ના રાખશો.
સાઈડમાં નહીં,
ના ના ના, થોડો આ બાજુ રાખો, આ બાજુ રોનસંગજી, આટલે રાખો, આટલે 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 આટલે.
હા, લો, બે બે
દેખાય. અરે એમ નહીં, આમ રામધૂન.
બોલો શ્રી રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
બસ.
રામ જય રામ જય જય રામ. ભારત માતા કી વંદે માતરમ, જય જવાન
જય. જય કિસાન.
એટલે સ્પીચ આપી દો હવે એક.
બરોબર, સ્પીચ આપી દીધી.
ચલો, રેડી, 1 2 3 સ્ટાર્ટ.
આમ આદમી પાર્ટીનો અમે આજે એક પ્રોગ્રામ કર્યો.
થોડા દિવસ પહેલા એક ગુંજાળાનો પણ પ્રોગ્રામ કર્યો હતો. ધીમે ધીમે અમે Viramgam વિધાનસભાના તમામે તમામ રોડની આવી કાણ સરકારને દેખાડીશું કે જો આનું નામ કાણ કહેવાય અને કાણ અમે કરવાના જ છીએ. ઝડપથી જો સરકાર જાગૃત બની અને પબ્લિકના ટેક્સના પૈસાનો જે દુરુપયોગ કરે છે અને એને સગવડ નથી આપતી, એ સગવડ માટે ઝડપથી આ રોડો તૈયાર નહીં કરે તો આખી Viramgam વિધાનસભાના રોડ અમે મરેલા જાહેર કરવાના છીએ અને આખી Viramgam વિધાનસભાની અંદર અમે મોટી કાણ કાઢવાના છીએ. અને એ કાણ ના કઢાવી હોય તો ઝડપથી તંત્રને વિનંતી છે, સરકારને વિનંતી છે કે આ તમે રોડના કામ ઝડપથી પૂરા કરો અને પબ્લિકને સારી સુવિધા આપો. અમારા ટેક્સના પૈસાથી અમારે હેરાન થવાનું, તમે લોકો તો તમારા ઘરની આગળ બ્લોક નખાઈ દીધા હોય, આરસીસી કરી દીધા હોય, પણ જનતાનું શું?
આ રોડની ઘણા સમયથી આ રોડનું સારી રીતે ચાલતી હતી. મેં કીધું કાચો બોચો હોય ને રીતે તો રોડ જલ્દી પૂરું નહીં કરવામાં આવે તો આમ આદમી પાર્ટી દ્વારા આંદોલન આ રોડ. હા, ચાલો.
અંદાજે 8 મહિનાથી એક ધાર્યું ચાલુ છે, કાચબાની ચાલે. હવે કાચબાની ચાલે, જો આ કામ ચાલશે તો કામ પૂરું ક્યારે થશે? અને આ રોડ છે Viramgamથી સુરેન્દ્રનગરના મેન રોડ, સૌરાષ્ટ્ર રોડ, અને એ સૌરાષ્ટ્ર રોડ છે. અને બીજું મહત્વનું કે Viramgamથી સૌરાષ્ટ્ર રોડ અને આમાંય રામ સાપરી સુધીની જે હાલત તો એકદમ બધા છે. અને Hardik Patel એવું કહે છે કે અમારે એના બોર્ડની પાછળ લખ્યું હોય છે કે હાર્દિક એટલે પરિવર્તન. શું હાર્દિક આવ્યો અને પરિવર્તન આવ્યું? હા, અમે જોયું પરિવર્તન કે આયા પછી તમે કેવું પરિવર્તન કર્યું. આ Hardik Patelને પણ અમારી વિનંતી છે કે ઝડપથી કામ કરાવજો, નહીંતર પબ્લિક જાગી જશે, તમને ખુરશી ઉપર નહીં બેસાડવા દે અને દરેક જનતા અને દરેક ગામની અંદર તમને પહેવા પણ નહીં દે. તાલુકા અને જિલ્લાની ચૂંટણીની અંદર આ જનતા જવાબ તમને આપશે ચોક્કસ. હાર્દિક, તમને વિનંતી છે, જાગી જજો, ખાલી ખાલી મોટી મોટી વાતો કરતા નહીં. પરિવર્તન કરીને પહેલા ભાજપને ગાળો દીધી, મોદીજીને ગાળો દીધી અને પાછા ભાજપના ખોળામાં જઈને બેસી ગયા.
અલ્ટિમેટમ આપી દો હવે. ચલો, અલ્ટિમેટમ આપી દો.
એટલે આ તો ચાલતું હશે કઈ?
અલ્ટિમેટમ આપી દો.
સરકારી ચોપડે ખાલી આ કામ નોંધાય છે, બાકી ગ્રાઉન્ડ લેવલે જો
ટૂંક સમયની ટૂંક સમયની અંદર જો આને કામ તમે નહીં પૂર્ણ કરો તો અમે ટૂંક જ સમયની અંદર મોટું એક આંદોલન કરવાના છીએ અને જાગી જજો.
જેમાં બતાવી દીધું.
તાલુકા જિલ્લાની અંદર જનતા જવાબ આપશે, વોટ તમને એકે નહીં આપે અને કોઈ ગામમાં ઘૂસવા પણ નહીં દે, યાદ રાખજો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. દાનચંદજી ઠાકોર, Viramgam વિધાનસભા પ્રભારી.
ભારત માતા કી જય જવાન,
જય, જય કિસાન.
એમ હું રોડ બતાવી દઉં રે ને થોડીક વાર.
આટલો મેસેજ તો બાકી થઈ ગયો.
ઓય ઓય ઓય, અલા ઉભો રહો, અલા ઉભો રહો, બોલતો જા કઈ રોડનું.
એ રો રો
દાદા ઇન્ટરવ્યુ આલો, દાદા ઇન્ટરવ્યુ આલો.
આગળ કરો. એ એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. આપણે સાથે જ અહીં સાધનવાળા પણ આવે છે, તો સાધનવાળાને પણ આપણે ઇન્ટરવ્યૂ લેતા જઈશું અને પૂછતા જઈશું. આ ચાલુ રાખો, લાઈવ ઇન્ટરવ્યૂ છે અમારે. તો આપણે રિક્ષાવાળાને પણ પૂછ્યું કે આ રોડ રસ્તાની
કેટલા ટાઈમથી ભાઈ આ રોડ ખરાબ છે કે આનું કરો ને રોડનું યાર.
આ રોડ માટે તો અમે લડી રહ્યા છે.
આ ઘણા દિવસથી અમે આ રૂટ ઉપર હાલીએ, આ રોડનો કોઈ સુવિધા, કોઈ ગામનું સરપંચ
આને લેવાનું સાધન 2 વર્ષમાં જ ખખડી જાય, આપણું બધા પાસના બધું ભૂલી જાય.
આજે ગરીબ માણસો શું કરે તમે વિચાર કરો. ગાડીવાળા તો
દવાખાને જવો તો જેવી પરિસ્થિતિ આ રોડ બાબતમાં.
આવી પરિસ્થિતિ બહુ અમે સહન કરીએ, પરિસ્થિતિ બહુ
કોઈ તમે લેડીઝોના દવાખાના ડિલિવરી ઉપર લઈ જાઓ તો ડિલિવરી આ વચ્ચે જ થઈ જાય ને?
રસ્તા વચ્ચે ડિલિવરી થઈ જાય.
સાચી વાત છે ને?
સાચી વાત છે, સાચી વાત.
રસ્તો કેવો હે રાખો.
આ કાયદેસર સરકારને મોકલજો ત્યાં ગાડી કે આ રોડની કોઈ સુવિધા કરે ને આ આવી રીતે બિચારા ગરીબ માણસો હેરાન થાય, મોટા વાહન વાળો તકલીફ ના પડે.
બધા રોડો બને, આ રોડ નહીં બનાવતા ખાલી. બધા રોડો બને, આ રોડ નહીં બનાવતા.
જેટલી વાર રોડથી નીકળે તેટલી વાર રોડની.
તમે ઉભા રહેજો.
આઈએ
તમે જોઈ શકો છો આ સાધનવાળા પણ લોકો બિચારા હેરાન થાય છે. તમે જોઈ શકો છો આ સાધનવાળાના પણ અમે અત્યારે પૂછીએ છીએ.
કેવા રોડ બાબતમાં ભાઈ તમારું કેવું? તમારું ગામનું નામ? હા, આપો ઇન્ટરવ્યુ આપો રોડ બાબતમાં.
આ રોડની હાલત કેવી?
કેટલા ટાઈમ આવો રોડ છે?
2 વર્ષથી રોડ ખરાબ અને 8 મહિને તો ધારાસભ્ય કે હું રોડ બનાવી નરી ડમરી ઉડે.
સાધન વાળા ટેક્સ નહીં લેતા આપતા તો પછી આ રોડ કેમ નથી બનતો?
તમે હપ્તા આલો ને ત્યાં તો રોડની આવી હાલત છે.
આ તો ભાઈ આના માટે આપણે આંદોલન ક્યાં તમે રોડ બાબતમાં તૈયાર હો ને?
તમે જોઈ શકો છો કે સાધનવાળા પણ લોકો કેટલા કંટાળેલા છે. તમે જોઈ શકો છો આ લોકો કેટલા કંટાળેલા છે.
તમે એક ધાર્યા જે તમે ભાજપનો વોટ કર્યા એનું
આ રોડ બાબત તમારું
સરસ છે, રેડી છે. મોદી સરકારનો બેટા રાખ. મોદી સરકારની રેડી જ છે, તમ તાર જલસા હે. આ તો રોડ બને હે એટલે રોડ ચાકા જેવો છે. આ તો રોડ નું કામકાજ ચાલુ હે. જે ત્યાં
ચાલુ છે,
રેડી જ છે.
આ રોડ તમને બહુ સારો લાગે કારણ કે બોલો બોલો બોલો.
બોલો બોલો
આ રોડ કહું છો, જય નવરાત્રી ચાલુ થયું, આ બીજી નવરાત્રી આવી એટલે 12 મહિના થયા. રામ આપણે આટલા ડિલિવરી વાળા બરોબર, તો મારા છોકરી ડિલિવરી હતી ને, તમે તમારા ઘર.
ડિલિવરી થઈ ગઈ, બરોબર? ગાંધી લઈ ગયા, ડિલિવરી થઈ ગઈ. આ રોડ છે, જનતા સમજ્યા હાલતા.
પરિવર્તન કરવું ને જનતા સમજો તો તાલુકા જિલ્લાની અંદર પરિવર્તન કરવું ને.
પરિવર્તન કરી એવું લાગે છે.
અરે વાહ, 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 વાહ.
ભારત માતા કી.
ભારત માતા કી. સરસ.
થાય એવું મને લાગે છે, કારણ કે જાગૃત અમારે નળકંઠો,
ના બરોબર.
હા હા,
અમારે નળો ગમે એમાં જયારે હાલે જ નહીં, પછીનું બોર્ડ પૂરું હોય, બરોબર?
બરાબર બરાબર.
એટલે એવું.
એટલે હિસાબ તો વળી કરાવશે ખરા એમ ને?
હા હા,
ભેગા થઈ.
તો કરવી છે ને ભેગા થઈને.
થશે થશે, હાલતા હાલતા થાય એવું લાગે છે.
સરસ સરસ.
તમે જોઈ શકો છો, આ છે સુરેન્દ્રનગર હાઈવે, જે સતત 8 મહિનાથી બની રહ્યો છે, પરંતુ બનશે ક્યારે એનું હજુ કોઈ નિવારણ આવ્યું નથી. આ તમે જોઈ શકો છો.